નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ દીવની અંદર અને આ છે એનો કોલ, આખો કિલ્લો છે મિત્રો, ફોર્ટ છે. અને આ જે છે અહીંયા પાણી ભરેલું છે. એવું માનવામાં આવે છે કે અહીંયા પહેલાં મગરો રાખવામાં આવતા પાણીની અંદર, અને કોઈ જો આવે કિલ્લાની અંદર તો એને મગરો જે છે ખાઈ જતા હતા, અહીંયા જે પાણી ભરેલું છે ત્યાં પહેલાં. તો આખો કિલ્લો તમને બતાવું છું અને બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર. તો આપણે પેલી બાજુ પણ જોવાનું છે, સામેથી તમને પાણી કોટાની જેલ પણ બતાવવાનો છું એ, અને આ બાજુ છે મિત્રો. બન્યા રહેજો. ધીમે ધીમે આખો પોર્ટુગીઝ વખતનો છે કિલ્લો અને એમની આ હતી તેનું વેપારી મથક અહીંયા સ્થાપેલું હતું અને આ રીતનું છે કંઈક. તો જો અંદરથી તમને બતાવું, બન્યા રહેજો, આગળ જઈએ. સામે છે પાણી કોટાની જેલ, તમે જે સામે જોઈ રહ્યા છો, અને આ રીતનું અંદરથી એન્ટ્રી છે. જઈએ આપણે આપણે આગળ. તો આ રીતનું છે આખું અંદર અને બતાવું છું આખો કિલ્લો, તો બન્યા રહેજો મિત્રો. જો આ રીતના છે એના એ બધા, જો અહીંયા એના વિશેનું લખેલું છે મિત્રો. અહીંયા તમે જો, કારણ કે બધા ખ્રિસ્તી હતા એટલે મિત્રો જો અહીંયા ચર્ચ ટાઈપનું પણ બનાવેલું છે. તો અહીંયા એના વિશે માહિતી લખેલી છે, વાંચી લેજો મિત્રો. જો અહીંયા કિલ્લા વિશેની થોડીક માહિતી લખેલી છે મિત્રો. પંદરસો ને પાંત્રીસમાં નુનો દી કાના દ્વારા એને બનાવવામાં આવ્યો હતો અને વાઇસરોય ડી જાઓ કાસ્કો એને કરવાયો હતો. આમાં તમે પોઝ કરીને વાંચી લેજો. આ રીતનો આખો કિલ્લો છે અને અહીંયા ઇંગ્લિશમાં પણ લખેલું છે. તો જઈએ મિત્રો આનીથી અંદર અને બતાવું તમને અંદર જઈને પણ. જો જો મિત્રો, અહીંયા થોડોક ઢાળ છે ને, ઢાળ તમે ચડી જાજો એટલે સરસ મજાનો આખો વ્યૂ તમને બતાવીશ અરબ સાગરનો. જો, અને અહીંયાથી બેસ્ટ વ્યૂ આવે છે. અહીંયા કેટલીક તોપો પણ મૂકેલી છે, એ પણ તમને બતાવીશ. તો જો આ રીતનું છે. જો અહીંયા એક તોપ અહીંયા મૂકેલી છે, જો અહીંયા છે એક તોપ, જો અહીંયા છે એક તોપ મૂકેલી. આ રીતની તોપો ત્યાં અલગ અલગ મૂકેલી છે. જો એક સામે પણ મૂકેલી છે અને કુલ પાંચ તોપો છે મિત્રો. તો અહીંયા અલગ અલગ બધા અહીંયા ફોટા પડાવે છે પ્રવાસીઓ અને આ રીતનું આખું લોકેશન છે. જો બતાવું તમને ઉપર જઈને. જો મિત્રો, આ સામેની આખી જેલ છે અને આખો આ દરિયા કિનારો છે. જો આ બાજુ જો મિત્રો, અહીંયા દરિયા કિનારો આ બાજુ પણ આવી ગયો છે અને આ બાજુ આખો કિલ્લો છે, સામે પણ દરિયા કિનારો છે. જો, અને સામે આપણે જવાનું છે મિત્રો પેલી દીવા દાંડીએ, તો ત્યાં જઈને પણ બતાવું છું. જો મિત્રો, પોર્ટુગીઝ વખતનું આખું આ કિલ્લાનું બાંધકામ થયેલું છે, કારણ કે એ સમયે એમને થાણાઓ સ્થાપવા માટે એટલે કે વેપાર કરવા માટે થઈને આવા કિલ્લા બનાવતા. અને મિત્રો, અત્યારે આ કેન્દ્ર શાસિત પ્રદેશ છે દીવ દમણ અને દાદરા નગર હવેલી. તો આવું કંઈક છે અહીંયા. જો આ બધા કદાચ એમના રહેઠાણ માટેની વસ્તુ હશે. જો આ બધી જોવા મળે છે આવું બધી. જો જો અહીંયા પણ કદાચ એમના સૈનિકોને એમને રહેતા હશે એ રીતનું છે. જો અહીંયા પણ તોપો મૂકેલી છે, ત્યાં પણ આપણે જવાનું છે, જઈશું, બતાવું છું તમને આગળ. બાકી અહીંયા પણ તોપો છે, જો ઘણી બધી અહીંયા પણ મૂકેલી છે, અહીંયા સામે પણ. તો આ રીતનું આખું છે. જો અહીંયા તોપો મૂકેલી છે, જો ઘણી બધી. જો મિત્રો, આ રીતનું અહીંયા છે એ સમયનું એ પોર્ટુગીઝોનું. જો તો ઘોડા ઉપર એ ચડી રહ્યા છે અને આ રીતનું છે આખું. તો અમે દીવા દાંડી તરફ આપણે જઈએ આ બાજુથી. જો મિત્રો, આપણે સામે હતા ને ત્યાંથી ચાલતા ચાલતા આપણે અહીંથી આવેલા છીએ આ બાજુ. જો તમે, બહુ મોટો કિલ્લો છે, કલાક બે કલાક જેટલો સમય અહીંયા લાગે એમ છે. તો અહીંથી આપણે જવું છે આ બાજુ. જો આ દીવા દાંડી, તો અહીંથી પણ તમને બતાવી દઉં આખો વ્યૂ. જો આ રીતનું છે અહીંયાથી પણ, અને સામેનો દરિયા કિનારો. જો તો જો મિત્રો, અહીંયા ઉપરથી આવું કંઈક લોકેશન દેખાય છે આપણને આ દીવના કિલ્લાનું. સામે આખું બધું પાર્કિંગ છે અને આ બાજુ આખો દરિયા કિનારો છે, સામે પાણી કોટાની જેલ છે અને અહીંયા એક દીવા દાંડી છે. જો આ રીતના છે આખું. જો મિત્રો, તમને અહીંથી નજીકથી બતાવી દઉં આ પાણી કોટાની જેલ. અત્યારે મિત્રો ત્યાં જવા નથી દેતા, નહીંતર આપણે તમને એ પણ બતાવે, પણ આ રીતનું છે આખું લોકેશન. જો તો મિત્રો, જો આવો કંઈક આ દીવનો કિલ્લો આપણે જોયો. જો આ બાજુ પણ તમને બતાવી દઉં, અહીંયા બારૂદ ને એવું બધું રાખતા હતા પહેલાં, એમના શસ્ત્રો, તોપો ને બધું. તો આપણે મિત્રો બીજું પણ એક લોકેશન લેવાનું છે, ત્યાં જઈએ છીએ અને એ પણ બતાવું છું. એટલે મિત્રો થોડુંક ઓછું આવેલું છે, તો આનો બીજો એક વિડીયો આપણે બનાવેલો છે અગાઉ, એ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એનો સિંગલ વિડીયો જ છે આ કિલ્લાનો, દીવના કિલ્લાનો, તો એ તમને આપી દઈશ, એ પણ તમે જોઈ લેજો. આની અંદર તમને મોટાભાગની માહિતી મળી ગઈ હશે. તો જઈએ મિત્રો આગળના લોકેશન અંદર, બન્યા રહેજો વિડીયોની અંદર.
તો જો મિત્રો, આપણે બીજા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. આ દીવના એનું નામ છે મિત્રો ગંગેશ્વર મહાદેવ મંદિર. અને આવું કંઈક છે મિત્રો, પાંચ શિવલિંગ છે ત્યાં અને આ સમુદ્ર જે છે એ શિવલિંગને જળાભિષેક કરે છે. એ જગ્યા તમને બતાવવાની છે. ને જો આ બાજુ સરસ મજાનો આખો દરિયા કિનારો છે મિત્રો. મોજા જે છે ખૂબ અહીંયા ઉછળતા હોય છે. અત્યારે જો ભરતી હશે મિત્રો તો ત્યાં એ પણ તમને બતાવીશ. તો આ સ્થળ પણ તમે મિસ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આનો સેપરેટ વિડીયો એક અલગથી મારી ચેનલ ઉપર તમને મળી જશે, એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો અત્યારે આપણે ત્યાં જઈએ અને થોડી ઘણી માહિતી લઈએ મિત્રો, બતાવું છું. જો આવું કંઈક એનું લોકેશન છે અને અહીંયા જો આ શંકર ભગવાનની ધજા પણ તમને દેખાશે, એ બાજુ આવતા રહેજો મિત્રો. અને અહીંથી આપણે જવાનું છે નીચે. જો આ જે પાણી જે છે એ ત્યાં શિવલિંગને જળાભિષેક કરે છે, એ આપણે તમને બતાવું. અને જો અત્યારે આવું કંઈક ડેવલપમેન્ટ અહીંયા જોવા મળે છે. જો આવું છે કંઈક. અને ટુરિસ્ટ પણ અત્યારે ઘણા બધા આવે છે. જો આપણે અહીંથી જવાનું છે મિત્રો. જો પૂરા પહેરવેશની અંદર મંદિરમાં જવાનું એમ કહે છે. જો એ લખેલું છે ગંગેશ્વર મહાદેવ. જો મિત્રો બતાવું તમને, જો આ રીતના સીડીથી આવી જજો નીચે. અને જો અહીંયા છે મિત્રો શિવલિંગ. જો જો અત્યારે ભરતી નથી એટલે મિત્રો પાણી નથી, પણ અહીંયા પાણી આવી જાય છે છેક સુધી. જો આ પાંચ શિવલિંગ જે છે, જો મિત્રો અહીંથી પાણી આવતું હોય છે છેક અંદર સુધી. આ જે પાણી છે ત્યાંથી અત્યારે ભરતી નથી એટલે નહીં આવે. આ રીતનું છે મિત્રો. જો મિત્રો એના જે મોજા છે ને એ મોટા આવશે તો અહીંયા સુધી પાણી આવશે મિત્રો. જો આ એક મોજો અહીંયા આવે છે જો, અને ત્યાંથી અંદર પાણી આવે છે. એક મોટો મોજો આવે તો જો જો થોડેક લગી પાણી આવી ગયું છે મિત્રો.
પાણી જાવે થોડેક લગીન આવી.
જો આ ભરતીનું પાણી જો અહીંયાથી અંદર જાય છે અને આ રીતનો આખો દરિયા કિનારો છે જો સામે છે. જો મિત્રો, તો મજાનું લોકેશન છે, અહીંયા પણ તમે આવી શકો છો. સરસ મજાનું લોકેશન છે.
જો મિત્રો, આ રીતનું લોકેશન આપણને જોવા મળ્યું છે આ ગંગેશ્વરની અંદર અને ભરતીનું મેં તમને કીધું એમ અત્યારે ઓછું છે. અને આ બાજુ જે છે એ અહીંના આ મહાદેવનું છે, જો અહીંયા બધા દર્શન કરે છે ત્યાં. અને આ બાજુથી આવવાનું છે મિત્રો, જો. અને આ રીતનો આખો દરિયા કિનારો છે. તો મિત્રો, અહીંયા પણ ચોક્કસથી આવજો સરસ મજાના લોકેશન ઉપર. જઈએ મિત્રો આગળના નવા લોકેશન તરફ. તો જો મિત્રો, આપણે આપણા ત્રીજા આ ગોવાના જે દીવ જે છે એના લોકેશન ઉપર પહોંચી ગયા છે અને તમે જોયું કે એનું નામ છે નાગવા બીચ. તો જો મિત્રો, આ રીતનું આખું વાતાવરણ ત્યાં આપણને આ નાગવા બીચ ઉપર જોવા મળશે મિત્રો. આ ખાસ દીવનો એક મશહૂર એવો બીચ છે મિત્રો. અહીંયા ઘણી બધી એક્ટિવિટી પણ થતી હોય છે, આપ એ પણ અહીંયા જોઈ રહ્યા છો. અને મિત્રો, અહીંનું પાણી જે છે એકદમ ખૂબ જ સરસ મજાનું છે, તો આપ ત્યાં નાહવું હોય તો નાહી પણ શકો છો અને આવી બધી એક્ટિવિટી ત્યાં થતી હોય છે મિત્રો. જો ત્યાં સ્પીડ બોટ રાઇડિંગ પણ થાય છે મિત્રો. અને આ પેરાસેલિંગ છે એ પણ મિત્રો તમને છેક આકાશની અંદર એ લઈ જાય છે ઉપર અને એ રીતના બોટની અંદરથી હોય છે. અને જુઓ, આ આપણું ગ્રુપ છે અને એ પાણીની અંદર એ સરસ મજાની મસ્તી પણ કરી રહેતા તમને જોવા મળે છે. તો જુઓ, આ રીતનું આખું આ નાગવા બીચ તમને જોવા મળે છે મિત્રો. ઘણી બધી એક્ટિવિટી છે અને સરસ મજાનો બીચ છે. તો આપ જ્યારે પણ દીવની અંદર આવો છો તો આપ આ સ્થળે પણ એ જવાનું ચૂકતા નહીં મિત્રો. સરસ મજાનું લોકેશન એ તમને મળી રહેશે અને વાતાવરણ પણ ત્યાંનું ખૂબ જ સરસ મજાનું હોય છે. તો મિત્રો, આપ આ દીવના આ બધા લોકેશન ઉપર ચોક્કસથી આવી શકો છો અને એની મુલાકાત લઈ શકો છો. અને મિત્રો, જો આપને આ વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવીન નવીન માહિતીસભર વિડીયોની જાણકારી મળ્યા રહે. તો વીડિયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. Thanks for your time. અને ફરી એક વખત મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીએ.